ને કેતા હોશિયારી કરતા.
હું બારે જ બેઠા હતો, દબાયું કે ઉડી ગઈ. ચાલે.
બીજાને કયો કેવું હોય.
આમાં હું
હું તો દાંત કાઢું છું, મારો હરખો પાડજો.
તું દાંત કાઢી તો ગોપલો આવશે.
ગોપલો એટલે તો હમણાં બોલ છે.
મારી
આઈ ઓલું મીઠું નાખ દે તો હાલે તો.
આઈ છાસ ભરવાનો ડોયો કઈ નથી લીધો.
આ ન્યા બાજુમાં આવે, આ ન્યા
ભરવા કઈ નથી લીધો, બધાને દઈ દઉં. ડોયો કઈ નથી લીધો.
પ્લાસ્ટિક નો ગ્લાસ નો ને લઈ લઈને નાખી દેજો. આમાં કેટલા પ્લાસ્ટિક ના ગ્લાસ છે આમાં હશે ગોત્યા.
ઓલી આ સાઈડ ને ઓલી સાઈડ. અલે બધાયને દેવું હે, દેવું હે.
એ માસી પાસે જો આમ વયા ગયા જા.
શું ભાવ છે અંજુર? કેટલાની એક? બહુ સસ્તી છે.
માસીને પૂછો ન્યા કદાચ.
એ ન્યા.
ન્યા જો ને દીકરા જાવ તો આજ તો. અમે તો હાલતા બાયું બાયું આપણે કઈ
હા, યસ આયો.
અરે ના ના, બધા બે આઈને જ જઈ કહેવાય.
હા, વડાપ્રધાન આવ્યા.
તું વાંહે ધ્યાન રાખજે, પાવ ભાજી.
કાકડી સુધારવી હે.
તો તમે બધા થઈને મગજ ફેરવી નાખ્યો મારું. એ સાંભળવું જ પડશે તમારે મારી પાસે તો. તમે બાબુલાલ આ ધણભડાટી બોલે એનું શૂટિંગ ઉતારો, ભલે બધા સાંભળે.
ભલે ને રહ્યું, બે ઘણી છે. લાવ ચમચી લેતી આવો આમાં.
મને કાંઈ બીક નથી.
તો જો રસના જ કે ભાજી દઉં. આયા રસના ઓલા રહ્યા ને એમાં હતી અંદર.
તમારે શું જોઈએ?
સોરિયા ખાય સાગર.
એક ડીશ તો દે દે જા, એને અણકોટ થઈ અમે તો ભૂખી ના રહી તોય હાલશે. દે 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 દે.
આયા ડીશ દે તો.
એને પેલા દે, અમે તો ભૂખા રહી તોય હાલશે.
આયા રાખજો.
ઓછાડ હરખો કરી નાખ. જબલો રાખજો, એમાં ભરવો જશે કચરો.
આમ હોય દીકા.
હંસા લઈ લે તો હું જબલો.
પાછળ જાઓ થોડીક.
ભલે ને પણ જબલા ભરીને નાખ દે છે. જબલું રાખો, કચરા બધા આમાં ભરી દેવાય છે. ઓલો કચરો આપો લઈ લે. ભલે બલાકરાને બાકરાને.